bharuch સીટ એક એવી સીટ જ્યારે લોકસભા ચૂંટણીને ઘણી વાર હતી ત્યારથી જ આ સીટ પર ગરમાગરમી જોવા મળતી હતી. રાજનીતિ ગરમાગરમી એ હદ સુધી હતી કે જુબાની જંગ જામતો હતો. ત્યારે મનસુખ વસાવા વારંવાર જે પોતાના નિવેદન માટે જાણીતા છે, તેમણે હાલમાં જ એક નિવેદન કર્યું હતું કે ચૈતર વસાવાની આસપાસ રોહિંગ્યા જોવા મળે છે. ત્યારે હવે આમ આદમી પાર્ટીના નેતા હોય કે કાર્યકર્તા હોય તેમનામાં ગુસ્સો જોવા મળી રહ્યો છે અને તેને લઈને જ bharuch જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે પણ મનસુખ વસાવાને પોતાના કામની યાદ દેવરાવી છે. તેમણે શું કહ્યું છે તેને લઈને વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. bharuch સીટ એક એવી સીટ હતી જે લોકસભા ચૂંટણીની ઘણી વાર હતી ત્યારથી જ તેમાં રાજનીતિક ગરમાગરમી ખૂબ જ જોવા મળતી હતી. મનસુખ વસાવા જે પોતાના નિવેદનોના કારણે વારંવાર સમાચાર માધ્યમોમાં ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે ફરી એક વખત તેમણે એક એવું નિવેદન કર્યું હતું કે જેને લઈને ખૂબ જ આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ રોષે ભરાયા છે. તેમણે જણાવ્યું હતું કે ચૈતર વસાવાની આસપાસ રોહિંગ્યાઓ ફરે છે, આને લઈને જ વિવાદ જાગ્યો છે અને નેતાઓ તેમજ કાર્યકર્તાઓ રોષે ભરાયા છે. ત્યારે bharuch જિલ્લાના પ્રમુખ પિયુષ પટેલે મનસુખ વસાવા પર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે ચૈતર વસાવા તો પોતાના કામના લીધે જીતે છે, તમે ચૈતર વસાવાને ગાળો દીવા સિવાય કર્યું શું છે, તમારા કામ જણાવો. આ તેમણે મનસુખ વસાવાને કહ્યું છે. મનસુખ વસાવા વારંવાર પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે. અગાઉ પણ તેમણે જ્યારે ચૈતર વસાવાને ઘણી બધી વાતો કહી છે ત્યારે પણ તેઓ ચર્ચામાં હતા. ત્યારે થોડા દિવસ અગાઉ જ તેમણે જ્યારે રોહિંગ્યાને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી તેને લઈને જ bharuch જિલ્લા આમ આદમી પાર્ટીમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. પિયુષ પટેલે જણાવ્યું, તમે દર વખતે છેલ્લી તક આપો, છેલ્લી તક આપો કરીને જીતી જાઓ છો, પરંતુ હવે જનતા ચૈતર વસાવાને જીતાડવાના મૂડમાં છે. આવી વાત પિયુષ પટેલે કરી હતી અને મનસુખ વસાવાએ પોતે કરેલા કામો યાદ બતાવે કે પહેલે તમે એ જણાવો કે તમે કામ શું કર્યા છે. એટલું જ નહીં પરંતુ પિયુષ પટેલે મનસુખ વસાવાને એ પણ પૂછ્યું કે તમે જ્યારે ભરૂચમાં પૂર આવ્યું ત્યારે ક્યાં હતા? ત્યારે તમારા માટે ભરૂચના જે ગામડા અને સોસાયટીઓ ડૂબી ગયા હતા ત્યારે મનસુખ વસાવાને શું આ ભરૂચના લોકોને મળવાનો ટાઈમ હતો? તેઓ મનસુખ વસાવા શું ભરૂચમાં પૂર આવ્યું ત્યારે આ પૂરગ્રસ્ત લોકોને મળવા ગયા હતા? આ સવાલો છે, આ વેધક સવાલો મનસુખ વસાવાને પિયુષ પટેલે પૂછ્યા. ત્યારે તેમણે જણાવ્યું કે તમે ફક્ત ચૈતર વસાવાને ગાળો દીવા સિવાય પોતાના કામ જણાવો. આ વાત પિયુષ પટેલે જણાવી. આપ સાંભળો કે પિયુષ પટેલે શું પ્રહાર કર્યા હતા.
મનસુખભાઈ વારે ઘડીએ ચૈતરભાઈ માટે અવારનવાર ટિપ્પણીઓ કરતા એવા છે, આપણે સૌએ જોયું. ત્યારે હું મનસુખભાઈને કહેવા માંગુ છું કે તમે તો અત્યાર સુધી ભાજપના નામ ઉપર અને મોદીના નામ ઉપર તમે આજે સુધી જીતતા આવ્યા છો. તમે એક પણ કામ તમારા પોતાના બતાવો, સરકારી અધિકારીઓને ગાળો દીધા સિવાયના.
ત્યારે મારે ચૈતરભાઈ માટે કહેવું છે કે ચૈતરભાઈએ એક એવા ધારાસભ્ય છે, એવા નીડર ધારાસભ્ય છે કે જેઓ પોતાના નામ ઉપર અને પોતાના કામ ઉપર જીતતા આવ્યા છે. આવનારી લોકસભાની અંદર ગામે ગામનો પ્રવાસ અત્યારે ચાલી રહ્યો છે, ત્યારે મનસુખભાઈ તમારે એ ના ભૂલવું જોઈએ કે ભરૂચની અંદર અંકલેશ્વરમાં જ્યારે પૂરની સ્થિતિ આવી ત્યારે તમારી પાસે ગામના પ્રવાસો કરવા માટે સમય ન હતો અને આ dediyapada ના ધારાસભ્ય, એક યુવા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ આવા કપરા પરિસ્થિતિની અંદર પણ લોકોની સેવા કરી, લોકોના ઘર ઘર સુધી અનાજ પહોંચે, સહાયની સાધન સામગ્રી પહોંચે એવા સતત પ્રયત્નો કર્યા. ત્યારે મનસુખભાઈને કહેવું છે કે તમે ચૈતરભાઈની જે ટીકા ટિપ્પણી કરો છો એને સાઈડ ઉપર મૂકી અને કામની અંદર તમે અત્યાર સુધીના જેટલા પણ કામો કર્યા હોય એના ઉપર ચર્ચા કરો. આજે 2019ની અંદર અમે પણ તમને મત આપ્યા છે. અમે એના માટે મત નતા આપ્યા કે તમે કામ ના કરો, પરંતુ દર વખતે અમે છેલ્લી તક છેલ્લી તક કરી અને તમને જીતાડતા આવ્યા છે. છેલ્લી તકમાં અમને મળ્યું શું? આજ દિન સુધી ભરૂચના રોડ રસ્તા પણ તમે નથી કરાવી શક્યા. તમે વાલિયા ચોકડીથી લઈ અને વાલિયા સુધી, નેત્રંગ સુધી રોડ જુઓ, એ રોડ ઉપરથી સતત તમારે અવર જવર હોય છે, તેમ છતાં પણ તમને જો એ રોડ ના દેખાતા હોય, તમે રોડનું કામ ના કરાવી શકતા હોય. ભરૂચના કેટલાક એવા આદિવાસી ભાઈઓ છે, જે આદિવાસી ભાઈઓ આજે પણ જે તાલુકાની અંદર આવાસથી વંચિત છે. કેટલાક એવા આદિવાસી છે કે જે લોકોના બીપીએલ કાર્ડની જગ્યાએ એપીએલ કાર્ડ બની ગયા, તો એ કયા આધારે બન્યા છે? તમે આ બધી કામની રાજનીતિ ઉપર ટીકા ટિપ્પણી કરો તો સારું લાગે, પરંતુ જ્યારે હોય ત્યારે તમારી પાસે ખાલી ચૈતરભાઈ આમ નથી કરતા, ચૈતરભાઈ તેમ નથી કરતા, ખાલી આ જ વાર્તા હોય છે. ત્યારે મનસુખભાઈ, તમને હું એ પણ કહેવા માંગુ છું કે હું પોતે એક ઝાડેશ્વર વિસ્તારનો રહેવાસી. તમે તુલસીધામની અંદર કેટલી વખત આવ્યા? 30 વર્ષનું તમે જે શાસન કર્યું, આ 30 વર્ષના શાસનમાં તમે તુલસીધામમાં કેટલી વખત આવ્યા, કેટલી વખત નજર મારી? ત્યાં કેટલાક લારી ગલ્લાવાળા, જે પથારાવાળા જે બેસે છે, એ લોકોને કેટલીક વખત તમારી જ સરકારની અંદર એ લોકોને ગેરરીતે ઉઠાડી દેવામાં આવે છે ને એ લોકોને બેરોજગાર કરવામાં આવે છે. ત્યારે કેટલાક લારી ગલ્લા ભરૂચની અંદર જે ચાલી રહ્યા છે, તમારા કોઈ નેતા આવે ત્યારે લારી ગલ્લા જ્યારે દબાણ શાખાવાળા જેમ તેમ એને ટેમ્પામાં ભરી અને એને લોકોને લઈ જતા હોય છે. ત્યારે આ ગરીબ પ્રજાનું તમે આજ સુધી કેટલું હિતમાં કામ કર્યું એનો હિસાબ તમે આપો.
સાથે જ કહેવાનું, જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી સાહેબ, ડીકે સ્વામી સાહેબ, હું તમને પણ કહેવા માંગુ છું, તમે ગઈકાલે એક નિવેદન આપ્યું, હું ચૈતરભાઈને નથી ઓળખતો, ચૈતર માસને ઓળખું છું. સમય જવા દો, તમે ચૈતર વસાવાને પણ ઓળખી જશો ચૈતર માસની જેમ. જેવી રીતે ચૈતર માસ આવે છે અને એક પુણ્યના કામ થાય છે, તેવી જ રીતે ચૈતરભાઈ આવશે ને લોકોના હિતમાં કામ થશે ને ત્યારે જઈને તમને ખબર પડશે કે ચૈતર વસાવા કોણ છે ને ચૈતર માસ કોણ છે. bharuch loksabhaના વિસ્તારની અંદર આવતા ગામડાઓ જેમાં હાઈવેમાં જતી જમીનો હોય, એમાં કેટલી વખત એક સાંસદ સભ્ય તરીકે તમે એમની સાથે ઊભા રહ્યા છો, પરંતુ ચૈતરભાઈ એક dediyapada ના ધારાસભ્ય થઈ, bharuch loksabhaના ઉમેદવાર થઈ અને આજે એ ખેડૂતોની વારે આવી ને હર હંમેશ ખેડૂતોને કેવી રીતે મદદરૂપ થાય એના સતત પ્રયત્નો કરી રહ્યા છે. એમને વિધાનસભા ગૃહમાં પણ અવાજ ઉઠાવ્યો ખેડૂતોને લઈને, ત્યારે તમે કેટલી વખત સાંસદમાં અવાજ ઉઠાવ્યો એનો એકાદો વિડીયો તમારી પાસે હોય તો મનસુખભાઈ તમે પણ મોકલજો.
Piyush Patel એ મનસુખ વસાવા જે વારંવાર પોતાના નિવેદનો આપીને ચર્ચામાં રહેતા હોય છે તેને લઈને જ પ્રહાર કર્યા અને જણાવ્યું કે તમે વાત કામની કરો, ચૈતર વસાવા કામથી જીતે છે, તેથી તે કામની વાતો કરે છે. તમે વારંવાર નિવેદન આપીને ચર્ચામાં રહો છો, તમે નિવેદન આપવા સિવાય કર્યું શું છે? આ સવાલ Piyush Patel એ મનસુખ વસાવાને પૂછ્યો છે. અને આગળ ભરૂચમાં હાલ તો ચૂંટણી જંગ જામ્યો છે અને ચૈતર વસાવા પણ હાલ પ્રચાર કરી રહ્યા છે, ત્યારે આગામી સમયમાં શું થાય છે તે જોવાનું રહ્યું. અમે સતત ભરૂચના સમાચાર હોય, ચૈતર વસાવાના સમાચાર હોય કે મનસુખ વસાવાના નિવેદનો હોય, સતત અપડેટ કરીને આપની સમક્ષ મૂકતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.